જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ગુવારનું શાક. જો આ રીતે તમે એકવાર બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. નાના મોટા બધાને ભાવે એવું ગુવારનું શાક. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ગુવારનું શાક.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું નકરા ગુવારનું શાક, એટલે કે એમનેમ એકલા ગુવારનું શાક. જો મિત્રો તમે આ રીતે એકવાર બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. નાના મોટા બધાને ભાવે એવું આ ગુવારનું શાક છે, જે તમે રોટલી, પરોઠા, થેપલા ગમે તેની સાથે લઈ શકો છો એવું આ ગુવારનું શાક છે. તો તમે એકવાર આ રીતે બનાવજો. અને હા, ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. તો ચાલો આપણે જોઈ લઈએ ગુવારનું શાક. સૌ પ્રથમ ગુવારનું શાક બનાવવા માટે મિત્રો મેં અહીંયા 100 ગ્રામ જેટલો ગુવાર લીધો છે, જે બે વ્યક્તિ માટે ઇનફ છે. તો તમે ગુવારની પસંદગી કરો ને તો એવી પસંદગી કરજો કે એકદમ કૂણો કૂણો ગુવાર હોય ને તે ખાવામાં ખૂબ જ મીઠો લાગે છે. અને આ રીતે તમે કૂણો કૂણો ગુવાર પસંદ કરજો. મિત્રો, જ્યારે પણ તમે ગુવારનું શાક સુધારતા હોય ત્યારે તમે એને છરી વડે ના સુધારતા. જો છરી વડે તમે સુધારશો ને તો તમને ગુવારનું શાક ખાવામાં થોડું કડવું લાગશે, એટલે કે કડછું લાગશે. જો તમે હાથની મદદથી તમે જ્યારે પણ ગુવાર સુધારશો ને ત્યારે તમને ખાવામાં ખૂબ મીઠો લાગશે. તો તમે જ્યારે પણ ગુવાર સુધારો ત્યારે હાથ વડે જ ગુવાર સુધારવાનું પસંદ કરજો. ત્યારબાદ ગુવારને સુધારવા માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે. તો તમે જોઈ શકો છો કે જુઓ, મેં અહીંયા હાથ વડે એક ગુવારની શીંગ લીધી છે, જેનો આગળનું મોઢું કાપી લીધું છે અને પાછળનું મોઢું પણ કાપી લીધું છે. અને જુઓ, હું તમને નજીકથી બતાવું છું કે આ રીતે મેં હાથ વડે ગુવારના 4 ટુકડા કર્યા છે. તમને જે પસંદ આવે તમે એ રીતે એના ટુકડા કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા ગુવારના આ રીતે હાથ વડે ટુકડા કરી લીધા છે. જુઓ, આવી રીતે મેં મીડિયમ સાઇઝના ગુવારના બધા ટુકડા કરી લીધા છે. હવે આપણે એને ધોવાનો છે, એટલે હું અહીંયા એક ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું અને હાથ વડે મસળી મસળીને સારી રીતે ગુવારને ધોઈ લઉં છું. તમે જોઈ શકો છો આ રીતે આપણે ગુવારને સારી રીતે ધોઈ લેવાનો છે. હવે ત્યારબાદ હું અહીંયા ઇન્ડક્શન ઉપર એક કુકર મૂકું છું. તમે ગેસ પર આ સબ્જી બનાવી શકો છો મિત્રો. હવે મેં અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ જ રાખેલી છે. હવે ત્યારબાદ હું અહીંયા એક ચમચી તેલ ઉમેરું છું મિત્રો, આવી રીતે.
હવે તેલ ગરમ થાય એટલે હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન રાઈ ઉમેરું છું. હવે રાઈ આપણી ફૂટવા લાગે ત્યારબાદ હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન જીરું ઉમેરું છું. જુઓ આવી રીતે. હવે જીરું પણ આપણું સરસ રીતે ફૂટવા લાગે ત્યારબાદ હું અહીંયા 1/4 ટેબલ સ્પૂન મેથી દાણા ઉમેરું છું. અને ત્યારબાદ હું અહીંયા અડધી ચમચી જેટલા અજમા ઉમેરું છું, જેને મેં હાથ વડે સારી રીતે મસળી લીધા હતા અને ત્યાર પછી હું એમાં ઉમેરું છું. ગુવારના શાકમાં અજમા અને મેથી દાણા ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે મેં અહીંયા 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર ઉમેરી લીધો છે અને ત્યાર પછી મેં અહીંયા ચપટીક જેટલી હિંગ એટલે કે 1/4 ટેબલ સ્પૂન હિંગ ઉમેરી લીધી છે. હવે ત્યારબાદ આપણે સારી રીતે ધોયેલા ગુવારના ટુકડાને અહીં ઉમેરવાના છે, એટલે હું અહીંયા બધા ગુવારના ટુકડાને આ રીતે કુકરમાં ઉમેરી દઉં છું. હવે ત્યારબાદ આપણે મસાલા કરવાના છે, એટલે હું અહીંયા 1 ચમચી નમક ઉમેરું છું, જે સ્વાદ પ્રમાણે નમક લેવાનું છે મિત્રો. હવે ત્યારબાદ અહીંયા હું 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું અને ત્યારબાદ હું અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરું છું મિત્રો. બસ હવે આપણે મસાલાને અને ગુવારના ટુકડાને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને 1 મિનિટ સુધી આપણે એને તેલમાં આવી રીતે પકાવવાના છે મિત્રો. જુઓ આવી રીતે આપણે સારી રીતે મિક્સ કરતું જવાનું છે. 1 મિનિટ થાય ત્યાં સુધી આપણે સારી રીતે એને મિક્સ કરવાના છે, જેથી કરીને આપણો ગુવાર અને મસાલા સરસ રીતે તેલમાં મિક્સ થઈ જાય. તો હવે 1 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણો ગુવાર અને મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. એટલે હું અહીંયા અડધો ગ્લાસ એટલે કે 1 કપ જેટલું પાણી ઉમેરું છું અને બાકીનું પાણી રાખી દઉં છું. તમે જોઈ શકો છો મેં તમને એ પણ બતાવેલું છે કે મેં અડધો જ ગ્લાસ પાણી ઉમેરેલું છે, એટલે કે ગુવાર ડૂબે ને એટલું જ પાણી ઉમેરવાનું છે. અહીંયા વધારે પાણીની જરૂર હોતી નથી. બસ હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને 4 વિસલ વાગે ત્યાં સુધી આપણે ગુવારના શાકને કૂક થવા દેવાનું છે. હવે 4 વિસલ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું ગુવારનું શાક થઈ ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણું ગુવારનું શાક સરસ રીતે કૂક થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવે એવું ગુવારનું શાક લાગી રહ્યું છે મિત્રો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે.
મિત્રો, તૈયાર થઈ ગયું છે આપણું ગુવારનું શાક. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયું છે આપણું ગુવારનું શાક. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.